Anand જિલ્લામાં દારૂને લઈને ઠેર ઠેર વાહન ચેકિંગ કરવામાં આવે છે, જેના પગલે આણંદ જિલ્લામાં જુદા જુદા પોલીસ સ્ટેશનમાંથી 70 જેટલા ગુનાઓ નોંધાયા રહે છે. તો જુદા જુદા પોલીસ વિસ્તારમાં પકડાયેલ દારૂની અધિકારી દ્વારા તપાસ કરાઈ હતી. આ વાહન ચેકિંગ દરમિયાન 55,000થી વધુ નાની મોટી દારૂની બોટલો અને બિયરોના ટીન જેવી કિંમતે રૂપિયા 1 કરોડથી વધુ કિંમતનો દારૂ પદાર્થો પકડાતા આ તમામ દારૂનો નાશ આણંદ જિલ્લાના પ્રાંત અધિકારી વિમલભાઈ બારોટ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં કરાયો હતો.
આણંદ ડિવિઝનના કુલ 7 પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વિવિધ 70 જેટલા ગુનાઓ અને એના સંદર્ભે જે પણ દારૂ પકડાયો હતો એના નાશ કરવા માટે નામદાર કોર્ટનો આદેશ મેળવી અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા દરખાસ્ત કરવામાં આવી હતી અને એના સંદર્ભે આજે દારૂ નાશ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કુલ 7 પોલીસ સ્ટેશનના 70 જેટલા ગુના અને એમાં 55,000 કરતાં વધુ બોટલ અને એની કિંમત 1 કરોડ 10 લાખ કરતાં વધુ થવા જાય છે. એની બોટલની મારી વિવિધ ટીમો દ્વારા પોલીસ સ્ટેશન વાઇઝ અને ગુના વાઇઝ એની ગણતરી પણ કરવામાં આવી છે અને ગણતરી કરી અને ત્યારબાદ હવે એનો નાશ કરવામાં આવી રહ્યો છે.
આણંદના ખંભાત સલારા વિસ્તારમાં ગત રાત્રિએ મહિલાની છેડતીને લઈને બે જૂથો વચ્ચે બોલાચાલી થઈ હતી. તો બે